ફરી એકવાર ખેંદા ગામમાં એક મહિલાને પ્રસૂતાની પીડા ઉપડી હતી અને ત્યારબાદ પ્રસૂતાની પીડા ઉપડ્યા બાદ એ મહિલાને જે છે ત્યાંથી ગામથી દૂર જે નસવાડી જે ત્યાં નજીકનું જે ટાઉન આવેલું છે ત્યાં હોસ્પિટલ લઈ જવા માટે ગામ લોકોએ પ્રયત્ન કર્યો. ગામ લોકોએ એવો પ્રયત્ન કર્યો કે મહિલાને સૌપ્રથમ તો પ્રાઇવેટ વાહન જે છે ત્યાં જીપ જીપ જીપમાં બેસાડીને લઈ જવાનો નસવાડી પ્રયત્ન કર્યો, બરાબર. પરંતુ એવું થયું કે જીપ જે છે એમાં બેસાડી ખરી મહિલાને, પરંતુ રોડના અભાવે એ જીપ છે તે ચાલી શકી નહીં. હવે બીજું કે એકસો આઠ જે છે આ ગામડાઓમાં પહોંચતી જ નથી. ભલે ગુજરાત સરકાર દાવો કરતી હોય, પરંતુ વર્ષોથી જ્યારથી એકસો આઠની સુવિધા થઈ છે ત્યારથી લઈને એકસો આઠ જે ઘરે ઘરે પહોંચાડવાનો દાવો સરકાર કરતી હોય છે એ પ્રમાણે આ એકસો આઠની સુવિધા આ લોકોના ગામડાઓમાં હજી સુધી પહોંચી જ નથી, બરાબર. પછી લોકોએ એ પ્રયત્ન કર્યો કે ભાઈ જીપમાંથી કાઢીને એકસો આઠ જે દૂરના એક ગામડામાં જેમ મુખ્ય રસ્તો છે છે ત્યાં સુધી લઈ જવા માટે શું કરીએ, તો ત્યાંના લોકોએ એક ઉપાય સૂઝ્યો અને જે મહિલા જે છે એને જોડીમાં નાખી અને મહિલાને જોડીમાં લઈ ગયા અને ત્યાંથી એકસો આઠ સુધી પહોંચાડવામાં મહિલાને આવી, બરાબર. આખી સમગ્ર ઘટના હતી. આ ઘટના કદાચ સામાન્ય એટલા માટે લાગશે કદાચ કે આ એક બહુ સામાન્ય ઘટના છે, પરંતુ દિલીપભાઈ તમને બી ખબર છે કે આ એ જ ગામ છે કે જ્યાં સરકારે પાંચ હજાર કરોડ રૂપિયા ખર્ચીને એક પ્રોજેક્ટ લાવવા માટે ત્યાંના આદિવાસીઓની જમીનો છીનવવા માટે ત્યાંના સાંસદ, ધારાસભ્ય
તો આ આ આપણે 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 આજે જે ઉમેશ જે વાત કરી રહ્યા છે, એ મહિલાની જે વાત કરી રહ્યા છે, એ ગામની જે વાત કરી રહ્યા છે, એના એના આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે.
હમ આજે આજે દ્રશ્યો આજે આજે દ્રશ્યો દેખાય છે એ દ્રશ્યોમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ત્યાં રોડનો બિલકુલ અભાવ છે.
જી જી ઉમેશ.
બીજી વસ્તુ એ કે જ્યારે દર ચોમાસા વખતે આ પરિસ્થિતિ ઉદ્ભવે છે તો બરાબર, તો છેલ્લા સિત્તેર વર્ષથી દેશ આઝાદ થયા પછી પણ જો તંત્રને ખબર હોય કે દર વર્ષે આ પ્રકારની સ્થિતિનું ત્યાં નિર્માણ થતું હોય છે, તો તંત્ર અગાઉથી જ કામગીરી કરીને કનેક્ટિવિટી સુધારવા માટેના પ્રયત્નો કેમ નથી કરતી? સીધો અને સટ પ્રશ્ન. બીજું, આ વિસ્તારમાં ભૂતકાળમાં એવું પણ બનેલું છે કે સરકારના ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હોય અને રોડના અભાવે ત્યાં ફસાઈ ગયા હોય, એવી પણ ઘટના બનેલી છે. થોડા સમય પહેલા જ આ જ વિસ્તારના તુરખેડા ગામમાં આ જ પ્રકારની ઘટના બની હતી અને એક પ્રસૂતા અને તેની બાળકીનો જીવ ત્યાંના સ્થાનિક તંત્રએ લીધો હતો. સ્થાનિક તંત્રની બેદરકારીના કારણે પ્રસૂતાનો જીવ ગયો હતો, બરાબર. અને ત્યાર પછી એ મામલો હાઈકોર્ટે સુઓ મોટો લીધો અને હાઈકોર્ટે એમ કહ્યું હતું કે ભાઈ અમારું માથું શરમથી ઝૂકી જાય છે આ પ્રકારની ઘટનાઓ જોઈને. આ પ્રકારનું ક્રૂર વર્તન આદિવાસી સમાજના લોકો સાથે ત્યાંનું સ્થાનિક તંત્ર અને ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદો અને ચૂંટાયેલા જે કંઈ પણ પ્રતિનિધિઓ તે કરતા હોય તે જોઈને હાઈકોર્ટે એમ કહ્યું હતું કે અમારું માથું શરમથી ઝૂકી જાય છે. ને ત્યાર પછી જે છે તંત્ર સફાળું જાગ્યું, તુરખેડામાં રોડની વ્યવસ્થા કરી.
બરાબર. ત્યાર પછી સ્થાનિક ધારાસભ્યએ પણ સંસદ વિધાનસભામાં રજૂઆત કરીને વિધાનસભામાં રજૂઆત કરીને રોડની મંજૂરી આપવામાં આવી. હવે ત્યાંના સ્થાનિક નેતાઓને અને તંત્રને જ્યારે વાત કરીએ ત્યારે એક વાત હંમેશા કહેતા હોય છે કે ભાઈ ત્યાં જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ એવી છે કે ત્યાં રોડ જે કનેક્ટિવિટી છે જે પહોંચાડી નથી શકતા. મને પ્રશ્ન એ થાય છે કે પાંચ હજાર કરોડનો પ્રોજેક્ટ લાવવા માટે અને ત્યાંના સત્તર ગામોને ખાલી કરાવવા માટે તમે સમગ્ર તંત્રને લઈને જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપી, ધારાસભ્યો, સાંસદ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો ત્યાં જઈને લોકોને એ સમજાવવા માટે બેસી ગયા હતા કે ભાઈ તમે તમારી જમીનો આપી દો, આ વિસ્તાર ખાલી કરી દો, બરાબર. તે વખતે તમને ત્યાં જવાનો ટાઈમ મળ્યો હતો, પરંતુ આજે આ ઘટના બની છે. અત્યાર સુધી એક પણ ધારાસભ્ય કે ત્યાંના જે જિલ્લાનું તંત્ર કે તાલુકાનું તંત્ર ત્યાં પહોંચ્યું નથી. સ્થાનિક ધારાસભ્ય સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો એમને કહ્યું કે ભાઈ રોડ મંજૂર થઈ ગયો છે, રોડ મંજૂર થઈ ગયો તો બનશે ક્યારે એ રોડ? અને એ કહે છે કે એપ્રોચ રોડ, મુખ્ય રોડ છે એ બની ગયો છે. સાવ જુઠ્ઠું બોલે છે. ત્યાંના ધારાસભ્ય અભયસિંહ તડવી સાથે જ્યારે મારી વાતચીત થઈ ત્યારે એમને કહ્યું કે જે મેઇન રોડ છે એ તો બનેલો છે, એપ્રોચ રોડ નથી બનેલો. તમે પણ દ્રશ્યમાં જઈ શકો છો દિલીપભાઈ, મેઇન રોડની હાલત પણ ફક્ત માટી મેટલ બનાવીને બનાવવામાં આવ્યું છે. ચોમાસાની ઋતુમાં જ્યારે આ વિસ્તારોમાં સતત વરસાદ પડે છે ત્યારે ત્યાંના શિક્ષકો ગામમાં જઈ નથી શકતા. ચાર ચાર મહિના સુધી બાળકોને જે છે શિક્ષણના અભાવ હેઠળ રહેવું પડે છે. શિક્ષકો નથી આવી શકતા, આંગણવાડી જે છે એ કાર્યરત નથી રહેતી. આ પ્રકારની સમસ્યા દર વર્ષે થાય છે અને દર વર્ષે આપણે આ વસ્તુનો રિપોર્ટ કરીએ છીએ, પણ તંત્ર કે નેતાઓને આ વસ્તુનું ભાન પડતું નથી.
નથી. હા, તો ત્યાંના જે જે ત્યાંના કેટલાક આગેવાનો, જે સ્થાનિક આગેવાનો એ એ શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ. તો આ જો સરકાર એક માત્ર રસ્તો જો બનાવીને આપતી હોય તો તો પછી બીજું વિકાસની વાતો કરવાનો કઈ રીતે એને અધિકાર છે? તો આવા જે આદિવાસી અગિયાર અગિયાર જિલ્લાઓ આપણે મહત્વના જિલ્લાઓ ગણીએ તો એમાં એમાં રસ્તાઓનું તો દરેક જગ્યાએ મુશ્કેલી તો છે જ. આપણે જુનાગઢ ગિરનાર પર્વત ઉપર રસ્તો બનાવી શકીએ છીએ, પાવાગઢનો રસ્તો બનાવી શકીએ છીએ, અંબાજીમાં પણ એ જ રીતે રસ્તાઓ પાક્કા સીડી સાથેના રસ્તાઓ આપણે બનાવી શકીએ છીએ. તો અહીંયા કેમ નથી બનતા? એ એ એ એ એ શું છે? આદિવાસી વિસ્તારોમાં અત્યારે ખરેખર જે અંતરિયાળ ગામડાઓ, ખાસ કરીને જે ટેકરાઓ પર વસે છે, એના રસ્તાઓ કેમ નથી બનતા? કેટલા ગામો આવા હશે, કેટલો વિસ્તાર આવો હશે?
અ
જ્યારે નરેન્દ્ર મોદીએ આખો એક નવો જિલ્લો બનાવ્યો ને એ વખતે જે વાત કરતા, હા, તો એ એ વખતે જે વાત એમણે કરી હતી એ પણ સાંભળીએ કે જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે આપણા નેતાઓ જે છે એ શું કહે છે અને શું કરે છે.
બનાવ એ વાત એ વાત એ દિલીપભાઈ, એ નરેન્દ્ર મોદીએ કરેલી વાત ને આજે કરેલી વાત મેચ થાય છે, તમે જોજો.
બક્ષીપંચની બેન
હા હા, યસ,
બેન બક્ષીપંચની બેન અહીં દૂર સુદૂરના જંગલોના ગામમાં રહેતી હોય, સુવાવડી હોય, સુવાવડની પ્રસૂતિની પીડા ઉપડી હોય, પણ દવાખાને લઈ જતા પહેલા જ એ બિચારી ગુજરી જાય, કાં એના પેટમાં રહેલું બાળક ગુજરી જાય, કે આ બાળક અને મા બંને ગુજરી જાય અને આખું કુટુંબ તારાજ થઈ જાય. કેમ? તો તાત્કાલિક સારવારના અભાવે આપણા આ જ પટ્ટાઓમાં સો માંથી ચાલીસ જ બહેનો એવી હતી કે જેમને સુવાવડ વખતે કોઈ ડોક્ટરની મદદ પહોંચતી હતી, કોઈ દવાખાનાનો લાભ મળતો હતો. આજે આજે મારા સંતોષ સાથે કહેવું છે કે આંકડો નેવું ટકા કરતા આગળ નીકળી ગયો છે. અને મારા ગરીબ પરિવારની માતાઓ બહેનો જે સુવાવડમાં મરતી હતી, વીસ બાવીસ પચીસ વર્ષની ઉંમરે પહેલી સુવાવડ હોય અને બિચારી મોતને ઘાટ ઉતરી જતી હતી, એમની જિંદગી બચાવવાનું ભગીરથ કામ આજે આપણે કર્યું છે.
તો આ નરેન્દ્ર મોદી જે કહી રહ્યા છે એનાથી આપણે આખું વિપરીત જ વાતાવરણ જોઈ રહ્યા છીએ. વારંવાર આવી ઘટનાઓ બને છે અને એમાં સગર્ભા મહિલાઓ છે, આ ખેંદા ગામમાં તો બન્યું જ છે, પણ આવું તુરખેડા ગામમાં પણ બન્યું છે. તો જે મોદી સાહેબ આપણે આપણા માનનીય વડાપ્રધાન છે એ જે વાત કરી રહ્યા છે એ આપણે એનું એમનું આપણે માટે સન્માન છે, પણ એ જે ખોખલા વચનો આપે છે, ખોખલી વાતો કરે છે, એ અહીંયા જોવા મળે છે. પાકા રસ્તાનો અભાવ છે, ખેંદલા ગામમાં એમ્બ્યુલન્સ નથી જઈ શકતી, સગર્ભા મહિલાઓએ ઘરે બાળકને જન્મ આપવો પડે છે એવી હાલત છે અને હોસ્પિટલની સારવાર નથી મળી શકતી અને એટલા માટે એનું મોતનું પ્રમાણ પણ વધારે છે. ઘણા બધા કિસ્સાઓ આપણે જોયા છે કે જ્યાં મહિલાઓએ પણ આ રીતે મોતનો સામનો કરવો પડ્યો છે. અને આ સાંભળીએ મોદી સાહેબને આગળ શું કહે છે, સાંભળીએ.
આપણી આદિવાસી બેન, બક્ષી બેનની બેન અહીં દૂર સુદૂરના જંગલોના ગામમાં રહેતી હોય, સુવાવડી હોય, સુવાવડની પ્રસૂતિની પીડા ઉપડી હોય, પણ દવાખાને લઈ જતા પહેલા જ એ બિચારી ગુજરી જાય, કાં એના પેટમાં રહેલું બાળક ગુજરી જાય, કે આ બાળક અને મા બંને ગુજરી જાય અને આખું કુટુંબ તારાજ થઈ જાય. કેમ? તો તાત્કાલિક સારવારના અભાવે આપણા આ જ પટ્ટાઓમાં સો માંથી ચાલીસ જ બહેનો એવી હતી કે જેમને સુવાવડ વખતે કોઈ ડોક્ટરની મદદ પહોંચતી હતી, કોઈ દવાખાનાનો લાભ મળતો હતો. આજે આજે મારા સંતોષ સાથે કહેવું છે કે આંકડો નેવું ટકા કરતા આગળ નીકળી.
તો હા, મોદી સાહેબની આપણે વાત તો સાંભળી ઉમેશ, કે કેવી ખોખલી છે.
નેતાઓ કે છે કંઈ અને થાય છે કંઈ.
મને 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 એવું લાગે છે દિલીપભાઈ કે છોટાઉદેપુર જિલ્લાના સાંસદ, ત્રણ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, આ બધાએ એવું નક્કી કર્યું છે કે મોદી સાહેબે જેટલા જેટલા વચનો આપ્યા હતા છોટાઉદેપુર જિલ્લાને અલગ પાડતી વખતે, એ બધા વચનો અમે સાથે મળીને પૂરા નહીં થવા દઈએ. કારણ કે આ સ્થિતિ જે નિર્માણ થયું છે મને તો એમ જ લાગી રહ્યું છે.
હા
બીજી બાજુ વસ્તુ એ તો થોડા સમય પહેલા દિલીપભાઈ એવું ઘટના બની હતી કે જ્યારે ટ્રાઇબલ સબ પ્લાનનું આયોજન થતું હતું ને ગ્રાન્ટનું, કારણ કે આ રોડ ન બનવા, સુવિધાઓ ન મળવી, અંતમાં તો એ સમગ્ર ગ્રાન્ટનો ખેલ છે કે ગ્રાન્ટ આવે છે, વપરાઈ ક્યાં જાય છે, બરાબર.
હા.
તો આ જ નસવાડી તાલુકામાંથી જે ધારાસભ્ય આવે છે, નસવાડી, સંખેડા અને બોડેલીના સંયુક્ત ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, તેની સામે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યોએ ગ્રાન્ટમાં પોતાની મનમાની કરવાને લઈને ફરિયાદ કરવા માટે ગાંધીનગર સુધી ગયા હતા.